VADODARAમાં માંડવી સ્થિત અંબે માતાના મંદિરે માત્ર પુરુષો જ ગરબે ઘૂમે છે. પુરુષ ગાયક વૃંદ જ ગરબા ગવડાવે છે અને આ પરંપરા વર્ષોથી ચાલી આવી છે. VADODARAના હદસમા માંડવી ટાવર નજીક ઘડિયાળી પોળના નાકે સુપ્રસિદ્ધ અંબાજી માતાજીના મંદિર ચોકમાં કોઈપણ જાતના ડંબ દેખાડા કે પ્રતિસ્પર્ધા વગર માત્ર પુરુષોના જ ગરબા યોજાય છે, જેમાં માત્ર પુરુષ ગાયક વૃંદના તાલે પુરુષો જ ગરબે ઘૂમી પરંપરા નિભાવે છે. અંબા માતાજીના મંદિરે સહુ કોઈ દર્શન કરે છે, પરંતુ સદીઓથી ચાલી આવતી પરંપરા મુજબ ફક્ત પુરુષો જ ગરબા ગવડાવે છે અને ગરબે ઘૂમે છે. માત્ર પૌરાણિક પરંપરાને જાળવી રાખવા માટે ગરબા આજે પણ પુરુષો કરી રહ્યા છે. સાથે કુંવારી નાની છોકરીઓ પણ ગરબામાં જોડાય છે. સ્ત્રીઓ ગરબીની બહાર રહી ગરબા ગાઈ શકે છે, રમી શકતી નથી. મંદિરના પૂજારીએ અહીં રમતા ગરબાનું મહત્વ અંગે વિસ્તૃત માહિતી આપી હતી.
અત્યારે એક નવરાત્રિના માહોલની અંદર જે આપણે પૂરગ્રસ્તમાંથી બહાર આવીને જે નવરાત્રિ અને લોકોને જે આપણે શિવજીએ જે આપણને મતલબ કે બહાર કાઢીને જે માતાજી સ્વરૂપે અત્યારે આ પાર્વતી માતા અહીંયા આગળ આવી છે અંબાજી, એ સાક્ષાત તમને એક એક સ્વરૂપ આવીને બધાને સુખ શાંતિ સમૃદ્ધિ આપે અને આખા વિશ્વનું કલ્યાણ થાય એવી મારી એક પ્રાર્થના છે. અને નવે નવ દિવસ જે પુરુષોનું જે અત્યારે જે સર્કલ બની રહ્યું છે ને તમને એવું લાગશે કે હકીકતની અંદર આવું કોઈ GUJARATની અંદર લગભગ જોવા મેં નથી જોયું, પણ એ બરોડામાં પર્ટિક્યુલર ઘડિયાળી પોળમાં આ આપણા જેન્ટ્સ લોકો જ ગરબા ગાય છે. અને એ મને ઘણા ટાઈમથી હું તો માતાજીને નવે નવ દિવસ માતાજીની પૂજા કરવા માટે આવું છું અને મને તો ઘણા એવા અનુભવ થયા, અનુભૂતિ થઈ માતાજીની કે મારા ઘણા એવા કામ, સારા એવા કામ મારા પતી ગયા છે, જે મનથી મેં ધાર્યા હતા એ બધા કામ મારા.
હું દિવાળીપુરા જૂના પાટણ રોડથી આવું છું અને છેલ્લા સાત વર્ષથી આવું છું. અહીં માતાજીના ચરણોમાં ગરબા રમીએ છીએ અને આનંદ આનંદ થાય છે. અને વર્ષોથી એક જ જાતના નાના બાળકોથી માંડીને મોટા બાળકો, મોટા વડીલો, ઘરડા, વૃદ્ધો, બધા પુરુષના જ ગરબા હોય છે અને બહુ શાંતિથી ને સ્વચ્છ ગરબા. આવા ગરબા આખી દુનિયામાં તમને જોવા ના મળે, આટલા સારા ગરબા. અને આ પવિત્ર, એકદમ એકદમ પવિત્ર જગ્યા છે, જે વર્ષોથી અહીં એને એ જ પ્રથાથી ચાલે. માતાજીનો પ્રસાદ મળે, દૂધ મળે, દૂધ બદામવાળું દૂધ આપે અને સૌને આનંદ આનંદ થઈ જાય. સૌને પ્રસાદમાં કંઈક જે કંઈ ગિફ્ટ હોય એ પણ મળે છે અને લોકો આનંદ આનંદ થઈ જાય છે માતાજીને વારંવાર. અને છેલ્લા દિવસે તો આંખમાંથી આંસુ આવી જાય છે કે માતાજીના નવ દિવસ પૂરા થાય અને રડવું આવે છે કે માતાજી ફરીથી ક્યારે આપણે મળીશું, એવો દુઃખ થઈ જાય છે અને આંસુ આવી જાય છે અને માતાજીનો વિરહ થઈ જાય છે. એટલે બહુ સરસ લાગે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.